મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના B.Com ફેકલ્ટીમાં સીટ વધારાને લઈને NSUI વિદ્યાર્થીઓના સંગઠન દ્વારા વિરોધ. એમએસયુમાં પ્રવેશ માટેની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે કોમર્સ ફેકલ્ટીમાં આશરે દસ હજાર વિદ્યાર્થીઓ ઉપરાંત વિદ્યાર્થીઓએ પ્રવેશ લેવા માટે ફોર્મ ભર્યા છે, પણ યુનિવર્સિટીએ છ હજાર ચારસો સીટો બહાર પાડેલ છે. ઘણીવાર સત્તાધીશોને સીટ વધારવા માટે રજૂઆત કરવામાં આવી, પરંતુ હજુ સુધી સીટ વધારવા માટે નિર્ણય લીધો નથી. હાલ એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ જવા રહી છે. જે વિદ્યાર્થીઓ એમએસયુમાં ભણવા માંગી રહ્યા છે તે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની નિષ્કાળજીના લીધે હવે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લઈ રહ્યા છે. ત્યારે NSUI દ્વારા વિરોધ કરી હેડ ઓફિસ ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેથી તરત કોમર્સની બેઠકોમાં વધારો કરવામાં આવે, જેથી વડોદરાના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળી રહે તેવી માંગ NSUI દ્વારા કરવામાં આવી હતી. જે સંદર્ભમાં આજરોજ એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે NSUI વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેથી હેડ ઓફિસના કર્મચારીઓ તેમજ પોલીસ અને NSUI વિદ્યાર્થીઓના ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. આગેવાનોએ હાયરે વીસી, હાયરે વીસીના નારા લગાવવામાં આવ્યા હતા, જેથી સયાજીગંજ પોલીસ દ્વારા વિદ્યાર્થીઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
ખોટી તાનાશાહી છે સાહેબ, આ નહીં ચાલે સાહેબ.
એ આમ એને તુલા.
સાહેબ, આવું થોડી ચાલે સાહેબ. સાહેબ, અમારી રજૂઆત છે સાહેબ, અમે કઈ ખોટી રીતે નહીં કરી રહ્યા સાહેબ. અંદર શું કર- જે રીતે તમે જોશો કે એમએસ યુનિવર્સિટી જે ગફલતો છે એડમિશનમાં તે ચાલુ ને ચાલુ છે. હજી સુધી પોલીસ પ્રશાસનને આગળ કરવામાં આવે છે, વિદ્યાર્થીઓનો અવાજ દબાવવામાં આવે છે. વારંવાર જોશો કે આ સત્તાધીશો પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચાડવા માટે બીકોમની સીટો ઘટાડી દે છે ને યુનિવર્સિટી જે છે પ્રાઇવેટ યુનિવર્સિટી તો તેમને ફાયદો પહોંચાડે છે. અમે અમારો અવાજ ના ઉઠાવીએ તે માટે પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારી ધરપકડ કરી દેવામાં આવે છે, અટકાયત કરવામાં આવે છે, જે બિલકુલ ચલાવવામાં નહીં આવે. જરૂર પડશે તો અમે રોજ આવીને બેસીશું અહીંયા.